અમારે જાવું અત્યારે અમને તકલીફ પડે છોકરો સુઈ ગયો રિક્ષા મળી ના મળી સાત સાત રૂપિયા રિક્ષા ભાડા દઈએ છીએ પાંચ છ વખત જાય તો અમે કેટલા ભાડા દઈએ અમે એ કહે છે અમે એને ખરાબી નથી કહેતા સારાય નથી કહેતા બરાબર અમને ટાઈમસર અમારું કામ થાય અને આરામથી અમને અમારું કામ કરી દે કે માજી આ કામ તમારું આજે નહીં થાય કાલે થશે તો અમે પાછા જઈ શકીએ છીએ પાછા બીજી વાર આવી શકીએ છીએ

પછી મને હું અઢી કલાક થી લાઈનમાં વગર લાઈનમાં ઉભો હો હાડા થયા તારે હું લાઈનમાં ઉભો તો અઢી કલાક ત્યાં મને કોઈ કહેવા ન આવ્યું સર્વર ડાઉન વારો આવશે તો આવશે હવે અંદર જે મારો વારો આવ્યો ત્યાં મને એમ કીધું કે તમે બે હો વારો આવશે તો આવશે ન વારો નહીં આવે સર્વ ડાઉન હે તો હું મેટ્રો જોબ જોબર કરું મારે એક દી રજા આવે બુધવારે હવે હું સવારથી ઉભો મારો અડધો તમને બીજું કામ બધાય બંધ થઈ ગયા મારા એમને હું કઈ કામ પણ ન કરી શકું હવે બીજા કામ કરું તો બપોર થઈ ગયો હવે

અને આ ગુજરાત સરકાર ઇનિશિયે સ્વીકારી અને તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસ થી આ પોર્ટલ નો સ્વીકાર કરેલ છે આ પોર્ટલ નો રાજકોટ મહાનગરપાલિકા એ પણ સ્વીકાર કરેલો છે અને તેમાં કામગીરી શરૂ કરી દીધી છે અને બે હજાર પચીસ પહેલા જે કામગીરી થતી હતી એ રાજ્ય સરકારના વેબ પોર્ટલ ઈ ઓળખમાં થતું હતું જેના કરેલા કામગીરીનો ડેટા શિફ્ટિંગની કામગીરી શરૂ છે જેથી હાલ થોડી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે આની રજૂઆત થયેલી છે અને રાજ્ય સરકારના તમામ અધિકારીઓ આની પાછળ કાર્યરત છે અને સત્વરે આ પરિસ્થિતિનો ઉકેલ આવી જશે તમામ ડેટાબેઝ છે એ સિવિલ રજીસ્ટ્રેશન સિસ્ટમમાં ટ્રાન્સફર થઈ જશે અને પબ્લિકને અમે એકદમ સત્વરે કામગીરી શરૂ કરી અને પૂર્ણતા કરી દઈશું કોઈ નિશ્ચિત રહેજો પબ્લિકને કોઈ પરેશાની નહીં આવવા દઈએ